ડી છે. દડો સફેદ નો હોય તો કયો હોય મિત્રો? તો કાળો હોય અને કાં તો લાલ હોય. બે માંથી કોઈ એક કલરનો દડો નીકળવાનો. તો તેથી ઘટના ડી માટેના સાનુકૂળ પરિણામો બરાબર ચાર અને પાંચ કેટલા થાય? નવ. તો પી ઓફ ડી બરાબર ઘટના ઉદ્ભવવાના, ઘટના ડી ઉદ્ભવવાના સાનુકૂળ પરિણામો છેદમાં ઘટના ડી ના કુલ પરિણામો. યાદ રાખજો, સાનુકૂળ પરિણામ નવ છેદમાં કુલ પરિણામ પંદર. આનો ભાગ ઉડશે કેવી રીતના? ત્રણ તેરી નવ, ત્રણ પંચું પંદર, ત્રણ ત્રણ ઉડી ગયા તો જવાબ આવશે ત્રણના છેદમાં પાંચ. મિત્રો, આવી રીતના ક્યારેક પૂછાય છે ઊંધું. ઘણીવાર વિદ્યાર્થીઓ સફેદ દડો ન હોય તો એમ કે તો એવું બને નહીં, અશક્ય ઘટના એવું કંઈક કરીને મૂકી દે. એવું ન હોય મિત્રો, સફેદ દડો ન હોય તો લાલ એ તો કાળો દડો હોય કાઢશે તો. તો આવી રીતના પ્રશ્નો ઘણા ઘણીવાર દડાના પૂછી જતા. આવી રીતના લખોટીના પ્રશ્નો પણ પૂછાય. સ્ક્રીનશોટ પાડી લ્યો
કોમલના પીલાવાળા.
ઝડપથી મિત્રો, વિડીયો શેર કરી દેજો, બીજા સુધી લિંક પહોંચાડી દેજો તમારા ફ્રેન્ડ સુધી. ઘણા બધાને હજુ લિંકો નહીં મળી હોય તો ગોતતા હશે, તો એટલા માટે લિંક ઝડપથી શેર કરી દેજો. મેં જેને સબસ્ક્રાઇબ કરેલી એને નોટિફિકેશન તો પડી ગઈ છે, છતાંય ગોતતા હશે. અહીંયા દડાના દાખલા પૂરા મિત્રો, અહીંયા દડાના દાખલા આપણે પૂરા. આવા દડાના દાખલા કોઈ પણ આવી રીતના પૂછાય તો તમારે બધાનો સરવાળો કરી લેવાનો, જેનું પૂછ્યું હોય એની ઘટના ધારવાની, એ ઘટનાના સાનુકૂળ પરિણામ લેવાના, પછી સીધું સૂત્ર મૂકવાનું, સૂત્રમાં આખું સૂત્ર લખવાનો આગ્રહ રાખવાનો મિત્રો. હું અત્યારે ટૂંકા સૂત્ર લખું. ચાલો, ત્યારબાદ એક મોસ્ટ આઈએમપી દાખલો ચોપડીની અંદર આપેલો હોય, નર અને માદાવાળી માછલીનો. હું તમને ઉદાહરણ સાથે કહું છું કે ઉદાહરણથી લખું, અંદરના બેઠા બેઠા દાખલા નહીં હોય. ધારો કે નૂરી વાળો એક દાખલો એના જેમ કે પાંચ નર માછલી છે અને આઠ માદા માછલી છે. પાંચ નર માછલી અને આઠ માદા માછલી છે. નૂરી એમ નામ જોયા વગર માછલી બહાર કાઢે તો તે માછલી નર હોય તે ઘટના એ છે. જો નરની ઘટના પૂછી હોય તો આવી રીતના ધારી લેવાનું કે તે માછલી નર હોય તે ઘટના એ છે. તેથી ઘટના એના સાનુકૂળ પરિણામો બરાબર. જો તો નર પૂછ્યું હોય, નર કેટલી માછલી એ પાંચ, તો સાનુકૂળ પરિણામ પાંચ. અહીંયા કુલ પરિણામ લખી નાખવાનું મિત્રો શરૂઆતમાં, યાદ રાખજો. કુલ પરિણામો કેટલા થશે? આઠ ને પાંચ તેર. તો ફરીવાર સૂત્ર મૂકી દો, પી ઓફ એ બરાબર સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો બરાબર સાનુકૂળ પરિણામો પાંચ, કુલ પરિણામો તેર, ભાગ ન ઉડે, તમને તમારો જવાબ મળી ગયો છે. મિત્રો બીજો એક દાખલો એવી રીતના અહીંથી બને કે તે માછલી માદા હોય તે ઘટના બી છે. તમારે ડાયરેક્ટ પૂછવું હોય એની ઘટના ધારી લેવાની. તેથી ઘટના બી ના સાનુકૂળ પરિણામો બરાબર માદા માછલી કેટલી છે? આઠ, તો આઠ થાય. હવે સાનુકૂળ પરિણામ પરિણામો મળી ગયા, લખી નાખો પી ઓફ બી બરાબર સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો. સાનુકૂળ પરિણામો આઠ, કુલ પરિણામો તેર. મિત્રો છેદ ના ઉડે, એકી બેકી સંખ્યા છે. તો આ માદા માછલીનો આવો પણ એક દાખલો બુક્સની અંદર આપેલો. ઝડપથી સ્ક્રીનશોટ પાડી લ્યો.